તો મિત્રો, Payment આવી ગયું છે આપણું પેલું યુટ્યુબનું Payment. કેટલા આવ્યો એ કહેવાય નહીં, કેમ કે
મારો દીકરો.
તો કેટલા છે કહેતા નહીં, કેટલા આવ્યા ખબર હશે પપ્પાને તો, કહેતા નહીં કેટલા આવ્યા. સારો એવો મોબાઈલ આવી જાય. અરે અત્યારે મોટો ભાઈ આવી ગયો છે. ભાઈ, તને કેવું લાગ્યું યુટ્યુબનું પેલું Payment આવ્યું? હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો તમને થંબનેલ જોઈએ એટલે તમને આઈડિયા આવી ગયો હોય છે. તો મિત્રો, અત્યારે અમારું યુટ્યુબનું First Payment છે એ 2-3 દી પહેલાં જ આવી ગયું હતું. તો અત્યારે મિત્રો, અમારે યુટ્યુબનું First Payment આવી ગયું છે. કેટલા આવ્યા ને એ હું કહી ન શકું, કેમ કે યુટ્યુબની થોડી ઘણી પોલિસી હોય એ માટે. તો અત્યારે અમારે મિત્ર એક દિલીપ છે, તો એ આવે અને એના એટીએમ દ્વારા છે ને અમે પેલા પૈસા ઉપાડવા જઈશું અને એ બધા પૈસા કેટલા આવ્યા ને હું તમને મિત્ર છે ને વિડીયોમાં એન્ડમાં કહીશ. ત્યાં લગન મિત્ર તમે છે ને વીડિયો જોતા રહીજો. ખાસ કરીને મિત્ર છે ને એક સબસ્ક્રાઈબથી લઈને 26,000 સબસ્ક્રાઈબ કર્યા ત્યાં લગન તમારા બધા મિત્રોનો સારો એવો સપોર્ટ રહ્યો છે, એ માટે હું દિલથી આભાર દિલથી. પૈસા મિત્રો પહેલાં તો છે ને માતા પિતાને આપવાના છે, કેમ કે માતા પિતાનું એવું કેવું હોય છે કે આ યુટ્યુબમાં એટલા બધા વીડિયો બનાવે છે, શું મળશે, તારો સમય બધું તું વ્યસ્ત કાઢશો. એટલે એ માટે મિત્રો આપણે પહેલાં તો પૈસા છે ને મા બાપને આપજો. ખાસ કરીને કેટલા આવે ને એ તો હું તમને કહીશ જ નહીં, બરોબર? અત્યારે તો કહીશ જ નહીં. અત્યારે જુઓ અમારા બધા મિત્ર છે, જુઓ તો અમારે એક મિત્ર છે, એના પણ સરસ મજાની છે ને યુટ્યુબમાં ચેનલ છે, ઓલ ટ્રાવેલ છે કંઈક. તો જો આ ભાઈને પણ જો 2000 સબસ્ક્રાઈબ થઈ ગયા છે. આ ભાઈનું નામ શું ભાઈ, તમારું નામ?
ગૌતમભાઈ.
ગૌતમભાઈ. સરસ મજાની ચેનલ છે યુટ્યુબમાં, ચેનલ મોનેટાઈઝ થવા આવી છે, થોડોક ટાઈમ છે હવે, બાકી તો બસ આનંદ. ખાસ તો મિત્રો તમારા બધાને દિલથી આભાર, કેમ કે એક સબસ્ક્રાઈબથી લઈને 26,000 સબસ્ક્રાઈબ થયા ત્યાં સુધી તમે બધા છે ને સાથ અને સહકાર સારો એવો સપોર્ટ આપ્યો છો. તો તમારા બધા મિત્રોનો દિલથી આભાર. તો અમારે દિલીપભાઈ, હવે અમે જઈએ પૈસા ઉપાડવા. તો મિત્રો, આપણી ગાડી છે તૈયાર થઈ ગઈ છે, હવે આપણે જઈએ યુટ્યુબનું First Payment ઉપાડવા. તો બધા વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો હાલો હવે આપણે જઈએ. જો અમારે છે દિલીપભાઈ.
मेरी हालत इतनी बुरी है, मैं खाने के पैसे नहीं है, मोहताज हूँ।
પાછા ગામ શૂટ ચાલુ છે.
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना।
આયા કે સામું આવી જશે એટીએમ પાસે અને અત્યારે આપણે જે યુટ્યુબનું First Payment છે અત્યારે અહીં ઉપાડવા આવી જશે. તો હાલો હવે પેલા First Payment યુટ્યુબનું છે એ ઉપાડી લેવી.
તો વાંધો કીધો ન બાકી.
બાઈગન.
આવ્યા આવ્યા લાગે.
और मस्त में कैश करेंगे, पैसा ही पैसा होगा।
પૈસા હી પૈસા.
મિત્રો, પહેલી વાર જો ને આ પૈસા આવી જશે. આ લાડ બધા છે, કહેવાય નહીં. આ જો બીજી વાર ઉપાડી.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
કઈ દે ને ભાઈ.
બીજી વાર ઉપડે ને?
ઉપડે છે બીજી વાર ભાઈ. હમણાં આવશે અહીંથી, પૈસા આવી ગયા.
હાલે લે, 200 નોટ લે. 2 લાખ.
તો મિત્રો, આપણે યુટ્યુબનું Payment છે ને જે ઉપાડી લીધું છે, જુઓ. એ અત્યારે અમારે દિલીપભાઈનો સારો સહકાર રહ્યો છે, એના એટીએમ દ્વારા છે ને આપણે ઉપાડી લીધા છે. ને મિત્રો, હવે બધા મિત્રો છે અમારા જે દોસ્તારો, જયદીપભાઈ છે, કૌશિકભાઈ વિડીયો ઉતારે છે, દિલીપભાઈ, તો બધા મિત્રો પહેલા આપણે નાસ્તો કરી આવી. ને મિત્રો, આપણે ઘેરે જઈને પહેલા તો છે ને પેલું Payment છે ને એટલે પહેલા માતા પિતાને આપજો. ખાસ તો મિત્રો, વિડીયોમાં તમે છે ને એન્ડ સુધી બન્યા રહેજો અને કેટલું Payment આવ્યું હું તમને વિડીયોમાં એન્ડમાં કહીશ.
તું પાછી આવી ગયા ને.
તમારા બધાનો દિલથી આભાર. તો મિત્રો, Payment આવી ગયું છે આપણું પેલું યુટ્યુબનું Payment. કેટલા આવ્યા એ કહેવાય નહીં, કેમ કે યુટ્યુબનું ઉલ્લંઘન છે એટલે એ કહેવાય નહીં કેટલા આવ્યા.
अच्छा, हमको सिखा रिया है। अच्छा।
હું તમને વિડીયોમાં એન્ડમાં કહીશ, બરોબર?
ઈખી નહીં, હા હા.
તો સોડા પી લેવી હવે, નાસ્તો બાસ્તો કરી. ને પેલું Payment છે ને અત્યારે મારી બેનને બતાવું. જો બેન, યુટ્યુબમાંથી પૈસા આવ્યા. તને કાંઈ આવો આઈડિયા હતો યુટ્યુબમાંથી પૈસા આવે એવો?
નહીં ભાઈ.
કેટલા છે ગણતા આવડે? કેટલા છે કહેતી નહીં. તારે કઈ લેવું?
હા ભાઈ.
देखा आपने लापरवाही का नतीजा है।
શું લેવું?
એકાદ જોડ કપડાં તો લેવા જશે હો.
કાંઈ નહીં, હાલો આપણે છે ને એકાદી જોડે છે ને કપડાં લઈ દઈશું બેનને. જો બતાવી દો કેટલા આવ્યો. બસ આવો નવો મિત્ર છે ને તમે દિલથી છે ને સપોર્ટ કર્યો છે ને સપોર્ટ કરતા રહેજો. અરે અત્યારે મોટો ભાઈ આવી ગયો છે. ભાઈ, તને કેવું લાગ્યું યુટ્યુબનું પેલું Payment આવ્યું?
આપને મજા આવી ગઈ. પૈસા આવે તો કોણ ન મજા આવે?
તો અમારા પૈસા આવે તો કોને ન મજા આવે, સાચી વાત છે. તો અત્યારે અમારા ઘરનો ને ફેમિલીનો સારો એવો સપોર્ટ છે મિત્રો. યુટ્યુબનું પેલું Payment આવી ગયું છે જો.
આ મારા પપ્પાને બતાવશું એટલે બહુ ખુશ થશે.
હા, એટલે આ બધા એમ કહેતા હોય કે યુટ્યુબ કઈ પૈસા ન આપે, આ બધી ખોટી મહેનત છે, એવું કાંઈ હોતું નથી મિત્રો. મહેનત કરો ને તો સફળતા મળે જ છે, એવું છે. અત્યારે જો અમારે પૈસા પેલું Payment આવી ગયું છે અને અત્યારે જો તમે
નાના ભાઈ પેલું Payment મારા હાથમાં આપ્યું છે અત્યારે.
તો બસ અમારો આવો મિત્ર છે ને, આ મારી બેન છે, બેનનું નામ કોમલબેન છે.
હા, તો સપોર્ટ કરતા રહો અને
હા, બેન શીખે છે. આપણે ધીમે ધીમે આપણે ફેમિલી વ્લોગ બનાવજો. તમે કમેન્ટ કરી દેજો, ફેમિલી વ્લોગ જોવા છે તો કમેન્ટ કરજો, બરોબર? બાકી તો અમારો છે ને ફેમિલીનો સારો એવો સપોર્ટ છે, મોટા ભાઈનો પણ સારો એવો સપોર્ટ છે. બસ આવી જ આવી રીતે અમે મિત્રો છે ને મહેનત કરતા હોવી જોઈએ. અને બસ કાંઈ નહીં, અમારું પેલું Payment આવી ગયું છે. તો જુઓ તમે એટલા આવ્યા છે, કેટલા આવ્યો ને એવું તમને વિડીયોમાં એન્ડમાં કહે છે, એટલે છે ને કેટલા આવ્યો ને એ કોઈ પૂછતા નહીં, બરોબર?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને એવું તો કંઈ ન શકે.
હા, થોકી છે આખી આમ જોવો તમે આમ હજી.
આશરો આપું તમને તો એક સારો એવો છે ને સેમસંગનો મોબાઈલ આવી જાય 20 આજુબાજુ.
તો કાંઈ નહીં, અત્યારે પાછા છે ને ભાઈ કારખાને આવ્યો ગયો અને હવે હું પાછો નાહી નાખું. ભેહું એવું ફેરવી નાખ્યું છે. તો સવારે કોલેજ નાહી ધોઈને ધોઈને અત્યારે પાછી ભેહું એવું ફેરવી તો પાછું નાહવું પડે. પાછા હાલો નાહી નાખીએ. અને અત્યારે અમે જો અમારે બેન છે ને વાળતા વાળતા કંઈ કોટે ખબર ખાટલા ભટકણે તો આંગળી આખો નખ ઉખડ નાખ્યો. જો કેટલો લોહી નીકળે, આખો અંગૂઠો ઉખડ નાખ્યો. તો કાંઈ નહીં, હાલો હું હવે નાહી નાખું, પાછા મળવી. તો જો મમ્મી છે વાડીએથી આવી ગયા છે અને બેન સા આપવા મળી. તો બકાલું ને એવું મળે છે. તો અહીંયા મારા પપ્પા બેઠા છે. જો પપ્પા, યુટ્યુબમાં પૈસા આવ્યા, ગણો તો કેટલા આવ્યા?
એટલે લાટ આવ્યો હું એટલે પણ પૈસા તો આખો થપ્પો આવ્યો. હું મોબાઈલ આવી જાય તારે મોબાઈલ
મોબાઈલ આવી જાય એટલા આવ્યા છે.
મોબાઈલ આવી જાય એટલે આવ્યા કે લાટ આવ્યા.
જો
હાલો.
તો મિત્રો, અત્યાર સુધી મેં જેટલા વિડીયો બનાવ્યા ને એના ઘણો ખરો ટાઈમ લાગે યુટ્યુબમાં. બધે પબ્લિક એમ કહેતું હોય કે પૈસા આવે ન આવે, પણ એવું કાંઈ નથી મિત્રો. ખાસ કરીને તો તમે તમને કહું ને તો મારે આ 2 મહિનાના પૈસા છે, કેટલા આવ્યા એ તો ન કહી શકું. જુઓ તો ગણો તો કેટલા છે, કહેતા નહીં કેટલા આવ્યા, ખબર હશે પપ્પાને તો, કહેતા નહીં કેટલા આવ્યા. સારો એવો મોબાઈલ આવી જાય, એમ કહું ને સેમસંગ A16 સારો એવો મોબાઈલ આવી જાય એટલા પૈસા છે.
હા,
વિડીયો બનાવે કે ન બનાવે યુટ્યુબમાં?
બનાવે જ છે વીડિયો તો.
વિડીયો બનાવે. મારે મિત્રો છે ને સારો એવો Payment ને સારો એવો છે ને મિત્રો, મારા ફેમિલીનો સપોર્ટ છે એટલે કંઈ ઘેર કંઈ પ્રોબ્લેમ નથી.
Payment સારું આવ્યું છે, Payment સારું આવી ગયું છે.
તો હું મમ્મીને આપું પૈસા.
મારો દીકરો પેમેન્ટમાં મોઠા આગળ આવીને રાજી થા અને અમને ખુશ કરો હંધાય.
તો મિત્રો આ છે ને એટલા પૈસા આવ્યા છે. સૌ પ્રથમ જે પહેલો પગાર છે ને આ યુટ્યુબનો એ આપણે માતા પિતાને આપવી. અને ખાસ કરીને મિત્રો છે ને સારો એવો મારા ફેમિલીનો સપોર્ટ છે એટલે અમારે બસ ઘેરે સારો એવો સપોર્ટ છે એટલે અમે વિડીયો બનાવી શકીએ. અને હવે
અમારે તમારો બધાયનો આભાર.
આભાર. આપણે ખાસ તો મિત્રો છે ને તમે કોમેન્ટમાં કહી દેજો ફેમિલી વ્લોગ બનાવી કે નહીં, બરોબર? બાકી તો જો એટલા પૈસા આવ્યા છે અને કેટલા છે ને એ તમને મેં કહી દીધું.
હા.
સેમસંગનો સારો એવો મોબાઈલ લઈ શકો, સેમસંગ A16 એવું કંઈક છે મોબાઈલનું નામ, એ તમે સારો એવો લઈ શકો. તો એટલા પૈસા છે મિત્રો. અત્યારે હાંસ પડી ગઈ છે, અંધારું થઈ ગયું છે અને વિડીયો તમને કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં કહી દેજો. અને બસ આવો અમારો કંઈક ફેમિલીનો સપોર્ટ છે. તો મિત્રો કોમેન્ટમાં એક જરા કહી દેજો ફેમિલી વ્લોગ બનાવે કે નહીં. મારી બહુ વિચાર તો નથી મારો કે નથી બનાવે એમ, બટ તોય તે તમે જરા કોમેન્ટમાં કહી દેજો, બરોબર? અને અહીંયા આપણે વિડીયોનો આપીશું એન્ડ. હર હર મહાદેવ.